આપણે 94.2% મોબાઈલમાં જોવાય છે, ટીવીમાં જોવાય છે 4.7. રામેશ્વર રોલ લાઇન્સ. હવે ત્યાં અત્યારે આપણે પહોંચી ગયા છે. જોવી અંદર કોણ છે. ઓહો હો, કેમ છે? બહુ જાજા ટાઈમે ભેગા થયા હો. કેમ છે, મજામાં? મહાદેવ મહાદેવ. હવ મોજે મોજ કયો. એમના માજી છે, એ આપણા વિડીયો જોવે છે. હા, જય માતાજી. હા, તમારું
મળી ગયા હો અજયભાઈ આજે.
અત્યારે
જય માતાજી. મોજ આવી ગઈ હો હાચે યાર. હા. મેં પાછળથી જોયું ને લાડલી લખ્યું હતું.
હા.
એટીએમ આપણે ગ્રાઇન્ડર મરાઈ દીધું ને, આને કીધું ગાડી આપણી જ છે, 74 12 કીધું.
હા, ના ના, શું નામ તમારું?
મુકેશભાઈ.
મુકેશભાઈ. મિત્રો, આપણે જો રાજકોટ બાયપાસમાં આપણને ભેગા થઈ ગયા અને ગાડી જોઈ ગયા હતા. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે બાલાજી કંપનીમાં બટેટા ખાલી કરવા આવ્યા હતા. એટલે મિત્રો, અત્યારે જો આપણે સવારે વહેલી ગાડી લઈ લીધી છે, પણ આપણે મિત્રો જ્યારે લિસ્ટમાં જોયું ને ત્યારે આપણી ગાડી રહીની પાંચમા વારે હતી. એટલે અત્યારે જે બી પાંચ ગાડીઓ લાગેલી રહીને ત્યાર પછી આપણી ગાડી લાગશે. એટલે અત્યારે લગભગ બધી ગાડીઓ લઈ લીધી છે. જો આપણે કાંટો કરાવીને સેમ્પલ લઈ લીધું છે અને બીજી ગાડીઓ જોવો ખાલી થાય છે. આ બાજુ જોવો આપણે ટેલર લાગેલું છે. બીજી આપણે પોરબંદરની ગાડી છે, એનું સેમ્પલ લેવા છે. આ બાજુ જે ગાડીઓ લઈ ગઈ ને સેમ્પલ હાટું છે. એટલે જો એ ગાડીઓ લઈ ગઈ ને, એટલે બધી ગાડીઓના અત્યારે સેમ્પલ લે છે. અને આ બાજુ અત્યારે લોડિંગ ખાલી કરવાનું ચાલુ છે. અને બધા જેટલી ગાડીઓ રહી એ બધી બટેટાની જ ભરેલી છે. એટલે અત્યારે જોવો આપણે હવે આ ગાડી ટેલર ખાલી થાય ને પછી લગાડવાની થઈ છે. અને અહીંયા જોવો બધો વેસ્ટ માલ પડ્યો છે બટેટાનો, જોવો તમે. અને આપણે અહીંયા ખાલી થાય છે બટેટા, જોવો તમે. એટલે આ રીતનું બધું છે બટેટા ખાલી કરવાનું. જો સીધે સીધા ખોલી જ નાખે અને સીધા વહી જાય ઉપર. જોવો તમે. આ બધા બટેટા. આ રીતનું ખાલી થાય છે. અને આપણી ગાડી જો કમ્પ્લીટ ખોલી નાખેલી જ પડી છે.
જોવી હવે કેટલી વાર આપણે લાગે છે. લગભગ તો બપોર તો થઈ જ જઈ છે. હા મિત્રો, આપણે જોવો ગાડી ખાલી થઈ છે. અત્યારે જોવો આપણે અહીંયા બસ ને એવું આવી ગયું છે, કેમ કે બધા આપણે અહીંયા લેડીઝ બધા આવી ગયા છે, કેમ કે અહીંયા લેડીઝ જ જાજા કામ કરે છે. એટલે અત્યારે જોવો બધા આવી ગયા છે. અને આપણે જોવો વિડીયો કોલ ચાલુ છે આપણા કાકુનો. આપણે જોવા જયદીપભાઈ વતન હારે જ છે. બધાને કહી દો જય માતાજી.
જય માતાજી બધાયને.
આપણે જયદીપભાઈ છે, આપણે એક બે ટ્રીપ પેલા આવ્યા હતા આપણી ભેગું ફરવા હતું. અત્યારે જો વિડીયો કોલમાં છે, બે કાકો ભત્રીજો છે. હું ભત્રીજો જ જાઉં, એ નાનો ભત્રીજો છે. અમારા કાકુ નરેન્દ્રભાઈ મેર.
જય માતાજી બધાયને.
આપણે કાકુ છે, વિડીયો કોલ ચાલુ છે. આપણે બાલાજી કંપની દેખાડતા હતા. એટલે હવે મિત્રો આપણે ખાલી થઈ જાય એની રાહ જોવી, કેટલી વાર લાગે છે. હવે લગાડી દીધી છે. ગાડી ખાલી થઈ ગઈ છે અને હવે આપણે બારી કાઢી છે કંપની બહાર. અને આપણે જોવા બાલાજી કંપની આ રીતની છે અંદર. અહીંયા બધી ગાડીઓ લાગેલી છે અલગ અલગ, કેમ કે અહીંયા બધી પ્રકારનો માલ આવતો હોય. આપણે મેંદો છે, સિંગદાણા છે, બધો જીવ આપણે આમાં ઉપયોગ થતો હોય બાલાજી વેફર બનાવવામાં કે ચેવડા બનાવવામાં, ચવાણું બનાવવામાં. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય સીધા કંપની બહાર, કાંટો ને એવું કરાવી. બાલાજી વેફરની કંપની. અને આ બાજુ મિત્રો આપણે બધા ડબ્બા રહ્યા એ લોડિંગ થાય છે, કેમ કે અહીંથી બધું આપણે માલ રહ્યો ને ટ્રાન્સફર થાય, કેમ કે આ બધી ગાડીઓ જોવો બાલાજીની ભરાય છે.
બધા કંપનીના ડબ્બા છે, બાલાજી કટારિયા. અને આપણે જો સામે આવી જઈ છે ગેટ. અને લોડિંગ પોઈન્ટ બહુ ઝાઝા છે, કેમ કે આપણે બાલાજી કંપની રહી આપણે ઓલ ઇન્ડિયામાં બધી જગ્યાએ માલ સપ્લાય કરે છે. કેવડો લોડિંગ પોઈન્ટ છે. આ બધી ગાડીઓ રહી ભરવામાં જ છે. એટલે હવે મિત્રો આપણે હેલા જાય બહાર અને કાંટો ને એવું કરાવી. કંપનીથી અંદર નીકળી ગયા છે અને અત્યારે જો આપણે બાયપાસમાં હેલા જાય છે. અને મિત્રો આપણે આ આપણે બાયપાસ છે રાજકોટ. એટલે હવે આપણે હેલા જાય, બાયપાસમાં હેલા જતા હતા અને બાયપાસમાં અત્યારે આપણા સબસ્ક્રાઈબર ભાઈ જોઈ ગયા છે આપણી ગાડી. એટલે ફોર વ્હીલ લઈને આપણને ગાડી આગળ ઊભી રાખી છે. મને કે આગળ ઊભી રાખો, એટલે એ લગભગ આગળ હોટલે ઊભા છે. હવે જોવી હવે ક્યાં ઊભા છે, કેમ કે વેગેનાર ગાડી હતી એટલે આપણને સ્પેશિયલ ઊભી રખાવી જ ગાડી કે આગળ ઊભી રાખો એ કે. એટલે આપણે હવે આપણા સબસ્ક્રાઈબર ભાઈને મળી લઈ, શું એમનું નામ છે એ આપણે હવે મુલાકાત કરશું ત્યારે આપણે ખબર પડશે ક્યાં એમને ગાડી ઊભી રાખી એ જોવાનું છે. કેમ કે વેગેનાર ગાડી હતી એટલે કીધું કે આગળ ઊભી રાખજો ગાડી. હવે કઈ બાજુ ગયા હોય આપણે રાજકોટ બાયપાસમાં થઈ આપણે ફોર લાઈન ઉપર ચડી ગયા છે અને આગળ ઊભા છે આપણે સબસ્ક્રાઈબર ભાઈ. કેમ કે આગળ જો વેગેનાર લઈને જ ઊભા છે. આમે જે લીલા કલરનું કન્ટેનર ઊભું ને ત્યાં ઊભા છે. એટલે હવે આપણે ત્યાં મુલાકાત કરી આપણે સબસ્ક્રાઈબર ભાઈની.
સબસ્ક્રાઈબર ભાઈ આપણને મળી ગયા છે અત્યારે આપણે રાજકોટ બાયપાસમાં. શું નામ છે? પંકજભાઈ. પંકજભાઈ, આપણે પંકજભાઈ છે. રાજકોટ જ રહેવાનું કે રાજકોટ? પ્રોપર રાજકોટ.
પ્રોપર રાજકોટ આપણે ગેરેજ છે.
ગાડી કેવી રીતના જોઈ ગયા હતા?
મારો ભાઈ તમારા નંબર જોઈ ગયો 74 12.
હા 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 હા, બરોબર, 100%.
અજીભાઈ તમારો વિડીયો જોયો ને તમે બટેટા ભર્યા હતા બાલાજીના.
હમ હમ.
હું કે જય માતાજી,
અચ્છા, જય માતાજી.
મોજ આવી ગઈ હો હાથે યાર. હા, મેં પાછળથી જોયું ને
ગાડી કેની જ છે કે અને પાછળ
હા હા
લાટલી લખ્યું હતું. એટીએમ આપણે ગ્રાઇન્ડર મરાઈ દીધું ને, મેં આને કીધું ગાડી આપણી જ છે, 74 12 કીધું.
હા, ગ્રાઇન્ડર.
શું કહે મુકેશભાઈ
ના ના, હું નામ તમારું? મુકેશભાઈ. મિત્રો, આપણે જો રાજકોટ બાયપાસમાં આપણને ભેગા થઈ ગયા અને ગાડી જોઈ ગયા હતા. એટલે આપણને અત્યારે જો સ્પેશિયલ આપણને મુલાકાત કરવા જ ઊભા રહી ગયા છે. હા, ચા પાણી આપણે એમના માજી છે, એ આપણા વિડીયો જોવે છે. હા, જય માતાજી. હા, તમારું
મળી ગયા હો અજયભાઈ આજે.
અત્યારે જો અમે હારે ચા પાણી પીધા હે. હે ના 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 ના, ખૂબ ખૂબ તમારો બહુ સપોર્ટ અને બહુ તમારો આશીર્વાદ આમનું માથે રાખજો બધાય. અને
તમે શું કહો મમ્મી? અવાજ કપાઈ જાય છે.
અવાજ નેટવર્ક થોડોક પ્રોબ્લેમ છે, વાતાવરણ એવું છે ને થોડુંક.
હા હા,
આમ આપણે
હમ
બરોબર લાઇટિંગ નથી આવતું, નકર
નથી આવતું. હા હા,
ગાડીને આમ ચૂમે છે, કેમ કે એને મોહબત જ એવડી છે. જો તમે આપણે પરેશભાઈ, પંકજભાઈ, પરેશભાઈ નહીં, હવે નામ યાદ રહી જાય છે પાકે પાકું. ભલે હાલો તે, જય માતાજી.
જય માતાજી.
અને મિત્રો હવે આપણે નીકળી છે, રામે રામ, નેક્સ્ટ ટાઈમ મળી, બરોબર.
રામે રામ. હા.
આપણે પંકજભાઈને એને મળીને નીકળી ગયા છે અને હવે આપણે હાલ્યા જાય, આપણે બાયપાસમાં હાલ્યા જાય, બાયપાસ પૂરો કરીને ગ્રીનલેન્ડ ચોકડી બાજુ, કેમ કે આપણે ભરવા હાટુ ટ્રાન્સપોર્ટરને બધાને ફોન કર્યા છે. અને હવે જોવી હવે ત્યાં બાયપાસમાં આપણે પહેલા હાલ્યા જાય ગ્રીનલેન્ડ ચોકડી બાજુ, ત્યાં લગનમાં આપણે ટ્રાન્સપોર્ટરનો બધાનો ફોન આવી જાય. અને પ્લસ મિત્રો આપણે પંકજભાઈ આપણને બહુ સપોર્ટ કર્યો એને અને એમને મળીને બહુ આનંદ થયો. અને પ્લસ મિત્રો એમના માજી રહ્યા એ આપણા વિડીયો જોવે છે. અને મિત્રો આપણે કહેવાનું રહી જ ગયું હતું, કેમ કે આપણે મિત્રો યુટ્યુબમાં આપણે જ્યારે વિડીયો આપણે કમ્પ્લીટ જોતા હોય ને ત્યારે એમાં આપણે સ્પેશિયલ એક આવે કે ભાઈ આપણે કેટલા ટકા આપણી પબ્લિક વિડીયો જોવે છે ને એમાં આપણે દેખાડતા હોય. વાઈટી સ્ટુડિયો આપણે ખોલીને એમાં આપણે કેટલા પર્સન્ટ વિડીયો જોવાતા હોય ને એમાં આપણું આખે આખું રિવ્યુ આવે. એટલે આપણે મિત્રો 100% પબ્લિકમાંથી 94% પબ્લિક રહીને 93% એ આપણે આપણા જેન્ટ્સ જોવે છે વિડીયો અને 7% પબ્લિક આપણે લેડીઝ વતન વિડીયો જોવે છે. એવું આપણે એમાં કાયદેસર દેખાડે કે ભાઈ લેડીઝ વિડીયો જોતા હોય તો આપણે 7% લેડીઝ છે આપણે. એટલે એ બધાએ આપણે આગે આપણે પંકજભાઈ રહ્યા, એમના મમ્મી થાય એ મોટી ઉંમરના માજી છે. આપણે વિડીયો કોલમાં તમે જોયું હોય છે, પણ બરોબર દેખાણું નહીં હોય, કેમ કે પ્રકાશ આવતો હતો. આપણને વિડીયો કોલમાં એમની ભેગું વાત થઈ અને આમનું બધા સપોર્ટ કરતા રહીજો અને બને એટલો વિડીયોને શેર કરજો. એટલે આપણે શું છે કે એમાં આપણે જોયું હતું કે ભાઈ આપણે 10 વર્ષથી 15 વર્ષમાં આપણા કેટલા ટકા વિડીયો જોવે છે, પછી 15થી 30 વર્ષના કેટલા આપણે આ વિડીયો જોવે છે, એમ આપણે 70 વર્ષ 100 વર્ષ સુધીનું એમાં દેખાડતા હોય કે ભાઈ 100 વર્ષના વતન આપણામાં વિડીયો રહ્યા ને એ આપણે એમાં દેખાડે છે. એટલે હું છે હિન્દી આપણા સબસ્ક્રાઈબર ભાઈ વતન છે અને આઉટ કન્ટ્રીમાંથી મિત્રો આપણો 1% વિડીયો જોવે છે. આઉટ કન્ટ્રી એટલે આપણે ઇન્ડિયા બહાર પબ્લિક, એટલે એમાં આપણે 100%માંથી 1% જ છે. એટલે આપણે ગમે એ આપણો વિડીયો બહાર જતો જ હોય, કેમ કે આપણે યુટ્યુબ રહ્યું એ આપણે દુનિયામાં બધી જગ્યાએ વિડીયો આપણા જતા હોય, પણ જેટલો આમ ફોકસ થાય કે જેટલો આગળ જતો હોય એટલો વિડીયો આપણો ગ્રો થતો હોય. એટલે એ પ્રમાણે બાકી આપણે 93% પબ્લિક આપણે જેન્ટ્સ છે અને એ તમને હું આગળ વિડીયોમાં દેખાડીશ કે ભાઈ કેટલા કેટલા ટકા વિડીયો જોવાય છે ને એ તમને આપણે લાઈવ પ્રૂફ જ દેખાડશું કે ભાઈ એટલા ટકા પબ્લિક વિડીયો આપણા જોવે છે એ. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય, કેમ કે રસ્તો ખરાબ છે, કેમ કે ખાલી ગાડી છે એટલે વધારે આમ કૂદકા મારે એ ગાડી. એટલે હવે આપણે પહેલાં હાલ્યા જાય આમ બારો બહાર અને પછી આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી જોઈએ. રાજકોટથી સીધા આપણે આવતા રહ્યા છે વાંકાનેર. એટલે વાંકાનેર અત્યારે આપણે ટ્રાન્સપોર્ટરને બધાને ફોન કર્યા હતા, એટલે આપણે અત્યારે વાંકાનેર આવી ગયા છે. એટલે લગભગ આપણે લાદી ભરવા જવાનું સેટિંગ થઈ છે. એટલે હવે આપણે ઓફિસે આવેલા જાય. અત્યારે આપણે અહીંયા ચા લેવા ઊભા રહ્યા છે. આપણે જોવો અહીંયા આપણે વાંકાનેર રાજાનો પેટ્રોલ પંપ છે, એટલે ત્યાં અત્યારે આપણે ચા પાણી પીવા લેવા ઊભા રહ્યા છે. ઓફિસે ચા લેતા જાય અને પછી આપણે અહીંથી નીકળી. અને આપણે ઓફિસ આગળ જ છે, જાજી આગી નથી.
એટલે હવે આપણે હાલ્યા જાય સીધા ઓફિસે ચા લઈને. કલ્પેશભાઈ ચા લઈને આવતા રહ્યા છે. શું છે કલ્પેશભાઈ, કેમ થઈ જાય? ભરાઈ જાય છે? ઓફિસે હાલ્યા જાય. આપણે આપણું જૂનું અને જાણીતું ટ્રાન્સપોર્ટ જવાના છે આપણે. આપણા ગાડીના ઠાઠામાં લખેલું છે રામેશ્વર રોડ લાઇન્સ. અશ્વિનભાઈ હાલ્યા જાય છે આગળ. હવે મિત્રો આપણે ઓફિસે હાલ્યા જાય, કેમ કે અહીંયા તો આપણે બધા આપણે ઘર જેવું છે વાંકાનેર. અને વાંકાનેરમાં આપણે ઘણી ગાડીઓ છે. આપણે અહીંયા નહીં હોય તો 700-800 ગાડીઓ હોય છે, 16 વ્હીલ 14 વ્હીલ. અને ઓનલી ફોર બધી જાજી લેલેનું જ છે. ટાટા છે પણ ઓછી છે. હવે આપણે હાલ્યા જાય સીધા ઓફિસે, કેમ કે ઓફિસ આપણે આ આગળ જ છે, જાજી સેટી નથી. ઓફિસે આવી ગયા છે અને સામે જવો આપણે ગાડી ઊભી રાખી છે. અને આપણે આ જુઓ આપણે રામેશ્વર રોલ લાઇન્સ, એટલે ત્યાં અત્યારે આપણે પહોંચી ગયા છે. જોવી અંદર કોણ છે. ઓહો હો, કેમ છે? બહુ જાજા ટાઈમે ભેગા થયા હો. કેમ છે, મજામાં? મહાદેવ મહાદેવ. હવ મોજે મોજ કયો. કેમ આજ સુમસાન ઓફિસ છે?
ગાડી બધી ભરવા મોકલી દીધી.
એવું છે. હવે મિત્રો આપણે જવો, આપણે ભાવેશભાઈ રામેશ્વર રોલનેસના ઓનર છે અને આપણી ગાડી ઉપર જોવો જે ઠાઠામાં નામ લખ્યું ને એ આપણે આ જ ઓફિસનું છે. એટલે હવે મિત્રો આપણે ભાવેશભાઈ આપણી ગાડી હમણાં ભરવા લગાડવાના છે. કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ જ છે, હમણાં લગાડી દે. હાલો.
હવે મિત્રો આપણે જો હમણાં આપણને બિલ્ટી આપે એટલે આપણે નીકળી ગાડી ભરવા. હવે મિત્રો આપણે જુઓ ઓફિસેથી નીકળી ગયા છે અને ઓફિસેથી સીધો આપણે હેલા જાય ગાડી ભરવા અને આપણે ભરવાની છે લાદી. એટલે આપણે આ જવાનું છે માટેલ રોડ ઉપર. એટલે અત્યારે જુઓ આપણે વાંકાનેર પાસ કરીને હેલા જઈએ છીએ. અને અત્યારે જુઓ આપણે રેલવે બ્રિજ આગળ પહોંચ્યા છે. અને હવે સીધું આપણે આગળ આવશે ટોલ નાકું, વાંકાનેરનું વઘાસિયા ટોલ નાકું. અને આપણે જો રેલવે બ્રિજ છે આ, અને આપણે વાંકાનેર.
એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય લોડિંગ કરવાની જગ્યાએ. અને અત્યારે આપણે મિત્રો વાગી ગયા છે 5:41 થઈ છે. એટલે હવે આપણે હાલ્યા જાય. આપણે ટ્રાન્સપોર્ટે તો આપણને કીધું એક ભાઈ ગાડી આપણી ભરાઈ ગઈ છે. હવે ત્યાં જાય પછી ખબર પડે કે ભાઈ શું આગળ ત્યાં જાય એટલે કેટલી ગાડીઓ આગળ છે કે શું છે પોઝિશન, એ હવે આપણે ત્યાં જાય પછી ખબર પડશે. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે સીધા હાલ્યા જાય માટેલ રોડ ઉપર. પહોંચી ગયા છે આપણે જે માટેલ રોડ ઉપર કારખાનું હતું ને એ કારખાને પહોંચી ગયા છે. અને આપણા કારખાનાનું નામ તો બહુ અઘરું છે એટલે આપણે આવડતું નથી. તો આપણે અહીંયા ગૂગલ મેપ ઉપર આપણે આવ્યા હતા, એટલે આપણે આવેલા છે. એટલે આપણે જો આ કારખાનું છે અને આપણે અત્યારે જો લોડિંગ પોઈન્ટ ઉપર ગાડી લગાડી દીધી છે, બે કન્ટેનર પડ્યા છે. અને આપણે મિત્રો લોડિંગ રહ્યું એ તો હવે લગભગ સવારે થઈ છે. આપણે ડીઓની તો બધું આવી ગયું છે, પણ કીધું એક ભાઈ ગાડી રહી હવે સવારે ભરાય છે. તો જોવી હવે શું થાય એ. કીધું એક ભાઈ જો મજૂર નહીં હશે તો પછી એ ભરી દઈશે, નકર પછી સવારે ભરાય છે. એટલે અત્યારે જોવો આપણે અહીંયા પોઈન્ટ ઉપર રાખી દીધી છે ગાડી સાઈડમાં. અને આપણે કારખાનાનું નામ તો સારું છે, હમણાં આપણે ગૂગલ મેપમાં જોઈને પછી આપણે જોવી કે ભાઈ શું નામ છે એ. ગેસ ઉપરથી નામ છે, એટલે હવે આપણે જોઈ લઈએ આપણે. અને મિત્રો આપણે જે લોડિંગ રહ્યું ને એ કરવાનું છે એ આપણે છે હૈદરાબાદનું. એટલે આ વખતે આપણે જવાના છે હૈદરાબાદ. એટલે હવે જોવી હવે અત્યારે ભરાય તો ઠીક છે, નકર પછી સવારે ભરાય છે. કેમ કે આપણે ગાડી આવ્યા છીએ આપણે 6 વાગે ઠેઠ, બરોબર. એટલે આપણે ટ્રાન્સપોર્ટવાળાએ આપણને કીધું હતું આપણે ભાવેશભાઈએ કે ભાઈ જો ભરાઈ જાય તો ભરાઈ જશે, નકર પછી કાલની તારીખમાં ભરાય છે. એટલે આપણે મજૂરને તો કીધું હતું કે ભાઈ ભરી દો તો સારું, કેમ કે હવે મજૂર ઉપર આધાર છે, જો ભરાઈ જાય તો ભરાઈ જાય, નકર પછી કાલે ભરાઈશું. એટલે આપણે તો શું છે કે અત્યારે આપણે ગાડી લગાડી દીધી હતી, કેમ કે પછી કાલ આપણે આવવાનું થાય તો કાલ પાછું આપણે આવીએ 10, 11, 12 વાગે. એટલે આપણે સાંજે જ અહીંયા આવતા રહ્યા હતા. એટલે આપણને 50-50 કીધું હતું કે ભરાય તો ભરાય, નકર પછી નહીં ભરાય. તો જોવી હવે જો મજૂર કહીશે તો ભરાઈ જશે, નકર પછી થયું. એટલે હવે આપણે જોવી શું કહે મજૂરને. આ કારખાનામાં છે ઈ જોવો તમે, જે આ કારખાનું રહ્યું ને સોરેન્જા વિટ્રીફાઈડ, એટલે આ કારખાનામાં આપણે ભરવા આવ્યા છે. અને આપણે માટેલ આપણે જોવો જાજુ આઘું નથી. અહીંયા જો આપણે શ્રી ખોડિયાર માતાજીનું મંદિર માટેલ, એટલે માટેલ આપણે અહીં બાજુમાં જ છે. અને આપણે ટુવારિયું એ આપણે છે અહીંયા. એટલે આપણે બહુ ઝાઝા સેટા નથી માટેલથી. એ જોવી હવે આપણે ભરાઈ જાય તો ઠીક છે, નગર પછી સવારે ભરાય છે.
સવારે આપણે આપણા સબસ્ક્રાઈબર ભાઈને મળ્યા ત્યારે તમે વિડીયામાં જોયું હોય છે કે ભાઈ આપણા વિડીયા કોણ કોણ જોવે છે અને કોણ કોણ નથી જોતા. અને પ્લસ મિત્રો કે ભાઈ આપણે સબસ્ક્રાઈબ ચેનલ કરી છે કે અમુકે નથી કરેલી, કેમ કે આપણે 50% પબ્લિક એવી મિત્રો છે કે ભાઈ આપણે વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. એટલે એ તમામ મિત્રો બધાને કહું કે ભાઈ તમે સબસ્ક્રાઈબ કરી દો ચેનલને, કેમ કે આપણે આમાં 50% જે આપણે વ્યુઅર્સ છે ને બધા આપણા, એમાં અડધાએ સબસ્ક્રાઈબર કર્યું નથી અને અડધાએ કરેલું છે. કેમ કે એ આપણે અત્યારે જો અહીંયા જે ખોયલું છે ને આપણે વાઈટી સ્ટુડિયો, એમાં આપણે ચેક કરી છે. અને મિત્રો આપણે જો આપણો વિડીયો રહ્યો ને મોબાઈલમાં આપણે જોવાય છે 94.2%. આપણે જોવો તમે, આપણે 94.2% મોબાઈલમાં જોવાય છે, ટીવીમાં જોવાય છે 4.7, કોમ્પ્યુટરમાં 0.9, ટેબ્લેટમાં 0.3. અને પ્લસ કે ભાઈ આપણા વિડીયો તમે જુઓ 13થી 17 વર્ષની ઉંમરના આપણે જોવે છે 1.6, પછી 18થી 24 વર્ષમાં છે 14.4, પછી 25 વર્ષથી 34 વર્ષમાં છે 37.1, અને 35થી 44 વર્ષમાં છે 25.9, પછી 45થી 54 વર્ષમાં છે 12.8, પછી 55 વર્ષથી 64 વર્ષના છે 6.2, અને 65 વર્ષની ઉપરમાં છે 1.9, 2 ટકાની આડેગાળે. અને પ્લસ મિત્રો કે ભાઈ આપણે 100 ટકામાંથી આપણા જેન્ટ્સ વિડીયો જોવે છે 94.4, અને આપણે ફિમેલ લેડીઝ આપણા છે એ આપણે 5.6 જણા 6 છે. આપણે લેડીઝ બધી બહેનો અને માતાઓ બધી એ આપણા જોવે છે 5.6. અને આપણે ઇન્ડિયન છે 95.7, અને આઉટ કન્ટ્રીમાં 0.4 અને 0.2. અને પ્લસ મિત્રો કે આપણે જો આપણો સબસ્ક્રાઈબર not subscriber રહ્યા એ કે જેમને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ આપણે છે 51.3%, અને આપણે સબસ્ક્રાઈબર ભાઈ જે છે એ 48.7. એટલે આપણે જે મિત્રો એ ચેનલ જે સુધી સબસ્ક્રાઈબ નથી કરી એ મિત્રો બધા સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે આજે આપણે એ જ જો બધાને દેખાડતા હતા કે ભાઈ આપણો કેટલા ટકા પબ્લિક વિડીયો આપણો જોવે છે, આઉટ કન્ટ્રીમાં કેટલો જોવે છે, અને આપણા કેમ કે નાનાથી માંડીને કે ઠેઠ 65 વર્ષ ઉપર સુધીના આપણા બધા વિડીયો જોવે છે. એટલે મિત્રો બધાને દિલથી thank you, અને આમનું બધા સપોર્ટ કરતા રહીજો. એટલે હું છે કે આપણે જેમ આપણે આગળ વધતા જઈશું એમ આપણે વિડીયો રહ્યો એ આપણને મને ઉતારવાની મજા આવે અને તમને હોતન મજા આવે. એટલે મિત્રો, આમનું બધા સપોર્ટ કરતા રહીજો. અને બીજો બીજી વાર કહી દઉં કે ભાઈ, જેને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ અવશ્ય બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે મિત્રો જોવી આપણે લોડિંગ આજ થાય છે કે પછી કાલે થાય છે, એ હવે વિડીયોમાં બન્યા રહીજો, તો આપણે બધાને ખબર પડે કે ભાઈ આજની તારીખમાં થાય છે, કાલ થશે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.